પારડીના પરવાસામાં દૂધ મંડળીના મહિલા પ્રમુખે પશુપાલકો સામે લેખિત ફરિયાદ કરતા રદ કરવા માંગ કરી. સો જેટલા પશુપાલકો પોલીસ મથકે ઘસી આવી મહિલા પ્રમુખની ખોટી ફરિયાદ હોવાનું જણાવી આલીપોર દૂધ ડેરીમાં ફરિયાદ કરવા રવાના. મહિલા પ્રમુખ લાંબા સમયથી દૂધ ન ભરતા અને પશુપાલનની પ્રવૃત્તિમાં ન હોવાના આક્ષેપો સાથે હોદ્દા પરથી દૂર કરવા પશુપાલકોની માંગ. પારડી તાલુકાના પરવાસા ગામમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળીના પ્રમુખ સામે આજરોજ પારડી પોલીસ મથકમાં દૂધ ભરતા પશુપાલકોએ લેખિત ફરિયાદ કરી હતી અને મંડળીના પ્રમુખ દ્વારા પોલીસમાં આપવામાં આવેલ લેખિત ફરિયાદ રદ કરવા માંગ કરી હતી. આજે સો જેટલા પશુપાલકો પોલીસમાં લેખિત અરજી આપીને છેક આલીપોર દૂધ ડેરીમાં પોતાની ફરિયાદ અને રજૂઆત કરવા રવાના થયા હતા. પારડી પોલીસ મથકે આજ રોજ શુક્રવારના સવારે પરવાસા ગામના પશુપાલકો આવી પહોંચી મંડળીના પ્રમુખ દ્વારા કરવામાં આવેલ ફરિયાદ રદ કરવા માંગ કરી હતી. પશુપાલકોએ જણાવ્યું હતું કે મહિલા સંચાલિત પરવાસા દૂધ ઉત્પાદન સહકારી મંડળીના પ્રમુખ પદે રહેલા કલાબેન દેવાભાઈ પટેલ દૂધ મંડળીમાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી દૂધ ન ભરતા અને પશુપાલનની પ્રવૃત્તિમાં ન હોવાના આક્ષેપો સાથે સભાસદોએ નિયમ મુજબ પ્રમુખ પદના હોદ્દા પરથી દૂર થવા જણાવ્યું હતું અને પ્રમુખ કલાબેને તારીખ આપી મિટિંગ કરવા જણાવ્યું હતું. તેમાં તેઓ હાજર ન રહી પારડી પોલીસ મથકે ફરિયાદ કરતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો હતો અને આ ફરિયાદ ખોટી હોવાનું જણાવી રદ કરવા અને કલાબેન વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવા પોલીસ મથકે માંગ કરી હતી. વધુમાં મહિલા પશુપાલકોએ જણાવ્યું હતું કે માત્ર ચોવીસ રૂપિયા લીટરના ભાવે દૂધ આપવામાં આવે છે, જે ખૂબ જ ઓછું છે અને આજે મોંઘવારીના જમાનામાં પશુઓનો ખોરાક અને અન્ય ખર્ચાઓમાં દૂધનો ભાવ પોસાતો ન હોવાનું જણાવ્યું હતું. ત્યારે પશુપાલકોને મોંઘવારીના હિસાબે વ્યાજબી દૂધનો ભાવ મળે એવી માંગ કરી હતી. આ માંગણીને લઈ તેઓ વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન મંડળી આલીપોર ચીખલી ખાતે જવા અંદાજે સો લોકો રવાના થયા હતા અને દૂધના ભાવમાં વધારો કરવા તેમજ પરવાસા દૂધ મંડળીના મહિલા પ્રમુખ કલાબેન પટેલને બદલી કરી નિયમ મુજબ નવા પ્રમુખની વરણી કરવા માંગ કરશે હોવાનું જણાવ્યું હતું.
અમારી રજૂઆત એ છે કે કલાબેન આ ઘણા સમયથી દૂધ ભરતા નથી ડેરીમાં અને ગેરકાયદેસર સત્તા પર રહેલા છે. અમે કમિટીને અમારા જે વિષયો છે તેના માટે અમે રજૂઆત કરવા માટે મિટિંગ બોલાવેલી, તેઓ આવવાની વાત કરેલી હતી, પણ તે લોકો સ્થળ પર આવ્યા નથી અને ખોટી ખોટી પોલીસ ફરિયાદ આપેલી છે. તે બદલ અમે લોકો આજે અહીંયા પારડી પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. એ એમણે જે ફરિયાદ આપેલી છે તેના વિરુદ્ધમાં અમે બીજી ફરિયાદ આપવા માટે. એ છે ને ઘણા સમયથી દૂધ ભરતી નથી, એના ઘરે કોઈ પશુ નથી અને કાયદા હિસાબે છે તે જે પશુ નહીં હોય અને દૂધ નહીં ભરતો હોય તેને સત્તા પર રહેવાને લાયક નથી. અમારા ગામજનો અમારા સહયોગી છે. અમારી આગળની રણનીતિ અમે આલીપુર ડેરી પર અમે જતા છે, અમે ત્યાં રજૂઆત કરવા માટે.
તમારા તમારા વિરુદ્ધ બી ફરિયાદ નોંધાઈ?
હા, અમારા જે સદસ્ય છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલી છે, જે ખોટી ખોટી ફરિયાદો આપેલી છે. અમે આશરે આ બસો ત્રણસો જણ નીકળેલા છે.
કલાવતીબેન રમેશભાઈ છે નામ, કલાવતીબેન રમેશભાઈ નામ છે. મારે બીજું કાંઈ કહેવાનું નહીં. આમ ચોવીસ રૂપિયા લીટર દૂધ આપે એ અમને નહીં પરવડે, કેમ કે અમે બૈરા લોકો છે તો બૈરા લોકોનું નામ લખો ને તમે પોલીસ સ્ટેશનમાં પણ, જેન્ટ્સ લોકોનું કેમ નામ લખે? અમે કર્યું ને, અમે લોકો દૂધના માટે કર્યું, હા, કે અમને ઓછું ભાવે આપે.
શું ફરિયાદ શું છે તમારી?
આ દૂધનું જ ભાવ ફરિયાદ છે. દૂધમાં અમને બહુ ફસાવે એ લોકો. બે ત્રણ વાર હાજર જ નહીં થાય તો ક્યાં કહેવાનું? બોલાવેલો હતો સોમવારે અમને, ને બસ દૂધમાં પાણી નહીં નાખેલું તો દૂધમાં પાણી એમ કરે, અમારું પાછું હમણાં લઈ લીધું દૂધમાં.
એટલે શું ઈરાદાપૂર્વક કરે આ બધું?
ના, હા, એ બધું નહીં કામ આવે ને. અમે ખાલી વધારે દૂધ નથી નીકળતું, અમારે બે જ લીટર દૂધ હોય તો પણ તમે એવું કરે પછી.
આજે કેમ પારડી પોલીસ સ્ટેશન?
કેમ કે આ ફરિયાદ બધા બોલાવી બોલાવીને થાય કાંઈ લોકોને, એ આવતી કેમ નથી? એ બેન આવે તો પછી અમે કહીએ ને, એને સમજાવી લઈએ કે શું છે ભાઈ આ. હા, પછી સમજતી જ નથી બેન. આ આવું આવું કરે અને પછી આવતી જ નથી. હા, એના લીધે.
મારું નામ મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, હું પરવાસા રહેવાસી. અને અહીંયા અમે પોલીસ સ્ટેશનમાં આવવાની જરૂર અમારે શું પડી કે તે દિવસે અમારે પ્રમુખ, અમારા ડેરીના પ્રમુખ હતા ને, એણે તારીખ આપી કે આજે આપણી મિટિંગ છે, પ્રમુખ પદ હટાવવાની ને કમિટી સભ્યની હટાવવાની, એના માટે મિટિંગ રાખેલી હતી. અને કલાબેન આવી નથી ત્યાં, અને આવી તો નહીં જ, પણ ઉપરથી અમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. અમે કોઈ જાતનો કોઈ બબાલ ઝઘડો કર્યો નહીં. એટલા માણસો હતા ગામના, બધા ટોટલ માણસો ભેગા થયેલા હતા, એ આવી જ નથી. હવે આજે અમે એટલા માણસો લઈને આવ્યા, એટલા અમારા સભાસદો છે, બધી મહિલા મંડળ. હવે અમે આલીપુર જવાના, અમને સાચો નિર્ણય છે બસ. પોલીસને એ જ રજૂઆત કરી કે અમને આ અમારા વિરુદ્ધ ખોટી રીતે ફરિયાદ નોંધાવી. મંત્રી અને પ્રમુખ, એ મંત્રીની તો વાત અલગ રહે, પહેલા પ્રમુખને અમે એને ડિસમિસ કરવા માંગીએ. હા સાહેબ, નહીં તો હવે કમિટીના મિટિંગ થાય એટલે પછી નવો પ્રમુખ બનવાના જ એમાંથી. એ તો કમિટી નક્કી કરે ને અમારી બધી સભાસદો.
હવે ક્યાં જઈ રહેવાના છે? હવે ક્યાં જવા?
હવે આલીપુર જવા નીકળ્યા છે.
એટલે શું તમારે મેન
મેન મુદ્દો દૂધમાં અમારે ફેટ ઓછા આપે, ત્રણ ફેટ આપે એટલે અમારે ચોવીસ રૂપિયા પડે. ચોવીસ રૂપિયામાં આજે પોસાતું નથી અમને જરા બી. અમે બે ત્રણ વાર કેટલી વાર ફરિયાદ કરી, વર્ષોથી આજે વીસ વર્ષથી ફરિયાદ કરતા આવ્યા કે ત્રણ ફેટમાં અમને પોસાતું નથી. આ ઘાસ ચારો મોંઘો થાય, દાળના ભાવ વધે, પાપડી કે જે કાંઈ એનો ખોરાક ગાયનો એ બધો મોંઘું પડે. આજે મજૂરી મજૂરી કરવા જાય તો ચારસો રૂપિયા મજૂરી ઘાસ કાપવા આવે, પોસાય કે એના?
એટલે મેન મુદ્દો દૂધનો દૂધનો મોંઘવારી.
હા, મેન મુદ્દો અમારા આ જ છે કે અમારે દૂધનો ભાવ વધવો જોઈએ. હા, ને અમે આ અમે આ રીતે આંદોલન કરવા જઈએ એટલે એ તો ખોટું અમને સંડોવે અમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.